હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગયા છીએ લીલી પરિક્રમા. લીલી પરિક્રમા લાખો માણસોનું અહીં કને શાક અને રસોઈ બધી બને છે. આપણે રસોડાની મુલાકાત લેવાની છે, તે વિશે આપને બધી માહિતી દેશે. તમારું નામ શું છે?
તીર્થભાઈ.
તીર્થભાઈ, અહીં તમારે શું શું રસોડામાં બને છે?
અહીં દાળ ભાત, શાક, રોટલી, બધી જ વસ્તુ બને છે.
શાક શેનું છે?
શાક આજે કાજુ કરીનું છે, કાલે ચણાનું હતું, છોલે ચણાનું.
છોલે ચણાનું. અત્યારે પંજાબી છે ને?
પંજાબી, બંને દિવસ પંજાબી જ હતું.
બંને દિવસ પંજાબી જ હતું.
હા.
તમે જોઈ શકો છો, એ પંજાબી છે ને આપણે રસોડાની મુલાકાત લેવાની છે. ચાલો મિત્રો, આપણે જઈએ.
આપણે મિત્રો આગળની તરફ આવીએ તો તમે આ બાજુ જોઈ શકો છો, આ વિશાળ ટોપ છે, તેમાં કાજુ પનીરનું શાક બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, કાજુ કરીનું શાક બનાવવામાં આવ્યું છે પંજાબી, તમે જોઈ શકો છો. અને આપને આ ભાઈ બધી માહિતી દેશે. અને આ કાજુ પનીરનું આવી રીતે આખું ટોપ ભરતો, પણ અત્યારે તો ઘણું ખાલી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આગળની તરફ જાશું અને આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો, દાળનું તપેલું છે મોટું.
આ દાળનું તપેલું છે, આમાં દાળ ભરેલી છે.
કેટલા માણસની અંદાજે દાળ બનતી છે આમાં?
આમાં 40 થી 50 હજાર.
40 થી 50 હજાર બંને 40 થી 50 હજાર માણસોની આમાં દાળ ને શાક બને છે.
શાક ને દાળ બંને.
તમે જોઈ શકો છો, આ પંજાબી શાક છે, કાજુ કરીનું શાક બનાવવામાં આવ્યું હતું, જોઈ શકો છો. અને આ બાજુ બધા મિત્રો સેવા કરી રહ્યા છે. આ બાજુ જોઈ શકો છો,
અહીંયા અમારા બધા સેવા મંડળના મિત્રો બધા આજે અગિયારસ છે એટલે ફરાળ બને,
છે ને એટલે ફરાળ.
અગિયારસ માટે આજ ફરાર છે, તમે જોઈ શકો છો.
ફરાળ બનાવી રહ્યા છે. સૂકી ભાજી બનાવી રહ્યા છે.
સૂકી ભાજી બનાવી રહ્યા છે અગિયારસ માટે, તમે જોઈ શકો છો. બટેકા કટિંગ કરી રહ્યા છે બાફેલા.
આ
ક્યાંથી તમે બધા ક્યાંથી આવો છો ભાઈ? ભાઈ સુરત. સુરત. જોઈ શકો છો, બધા સુરતથી જ આવે છે સેવા કરવા.
આ અહીંયા રવો બને છે.
તમે જોઈ શકો છો, અહીંયા રવો બનવાનો છે. અત્યારે રવો બની ગયેલો જ છે, તમે જોઈ શકો છો.
રવો બની ગયો છે. સવારે 5 વાગ્યાનું અમારું રસોડું શરૂ થઈ ગયું હતું.
સવારે 5 વાગ્યાનું અને બપોર પછી
હા,
હવે તો હવાર લગી એમના હાલ જ કરશે.
સાંજ લગી 20 12 કલાક કે જેટલું માણસો જમે ને એટલું ચાલ્યા જ કરે છે.
હા ઠીક. હવે આપણે રોટલી વિભાગ જોશું.
રોટલી વિભાગ આ સાઈડ છે. ચાલો,
આપણે રોટલી વિભાગ પણ જોવા જાવ આપણે મિત્રો.
આ અમારા ખજાનચી છે.
પ્રમુખ
અહીંયા કોઈને અમારા સામે પ્રમુખ ભાત બનાવતા હતા. અહીંયા કોઈને એવું નથી કે અમે પ્રમુખ છીએ, અમે નાના પ્રમુખ છીએ, એવું કાંઈ નહીં. બધા સેવા કરવા જ આવે છે એમ.
ટોટલિંગ સેવા જ કરવા આવે છે, પ્રેમ ભાવથી સેવા જ કરવા આવે છે.
હા હા. અને સામે ભાતનું છે ઓલી સાઈડ. એક સાથે 90 કિલો ભાત ઉતરે છે.
એક સાથે 90 કિલો ભાત હું તમને દેખાડું છું. એક સાથે 90 કિલો ભાત બને છે, હું તમને બતાવવા જઈ રહ્યો છું મિત્રો. જોઈ શકો છો, આમાં ભાતનું તો પેલું છે મોટું, એ
એંધાણ મેક્યું છે. હમણાં ભાતના 3 કરતા આવશે 30-30 કિલોના.
30-30 કિલોના 3 કટા આવશે. અને અહીંયા ભાત કાઢી રહ્યા છે, તમે જોઈ શકો છો.
આવી રીતે ભાત છે.
અને સ્વયંસેવકો એટલા થાકી જાય છે એક ઘાણમાં કે શું પડે છે એ લોકોને.
હમ હમ હમ
જો અહીંયા બધા જેટલા છે ને એ બધા ભાતના જ છે, ટોટલી માણસો.
આ બધા ભાતના કારીગરો છે, બધા સૂતા છે.
હા, અને આ જે ત્રણ માણસ છે એ અમારી સાથે અહીંયા બધું જે આપણે ગ્રેવીનું એવું બધું કામ કરે છે.
ગ્રેવી, આ ગ્રેવીનું મશીન છે મિત્રો, તમે જોઈ શકો છો.
હા, બે ગ્રેવીના મશીન છે
આ બે ગ્રેવીના મશીન છે.
સ્પેશિયલ.
હવે આપણે રોટલીના વિભાગમાં જશું.
આગળ રોટલી વિભાગ.
તમારા ગ્રુપનું નામ શું છે?
અમારા ગ્રુપનું નામ સિધ્ધનાથ સેવા મંડળ છે અને અમે અહીંયા 15 વર્ષથી સેવા કરવા આવીએ છીએ.
15મું વર્ષ છે. 15મું વર્ષ છે.
અને લગભગ અમારી સાથે સ્વયંસેવકો 300 જણા એક સાથે ચાલે છે.
300 જણા જેટલા.
હા,
અને આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો, શાકભાજીના કટિંગ કરી રહ્યા છે એ બધા.
અહીંયા બધા જે વૃદ્ધ માણસો હોય તે લોકો શાકભાજી કટિંગ કરે છે.
હા, તમે જોઈ શકો છો કે બધા સેવા કરી રહ્યા છે પ્રેમ ભાવથી કે બધા લોકોને.
500
આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ બાજુ પણ છે.
આ ટમેટાને એવું બધું છે અને અહીંયા મરચાનું કટિંગ ચાલી રહ્યું છે, કારણ કે સાંજે ભજીયા બનાવવાના છે તે માટે.
આ બાજુ મરચાં અને ટમેટાને કટિંગ કરી જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો.
હા, અહીંયા લગભગ 500 થી 1000 કિલો ડુંગળી અને ટમેટા લાવેલા હતા, કારણ કે ગ્રેવી કરવાની હતી. આ બંને શાક ગ્રેવી વાળા હતા તે માટે. હવે આપણે રોટલી વિભાગમાં જઈશું.
હવે આપણે રોટલી વિભાગ તરફ આપણે જઈ રહ્યા છીએ મિત્રો. હવે તમને રોટલી વિભાગ દેખાડીશ.
અને અહીંયા કોઈને એવું નથી કે અમે નાના છીએ મોટા છીએ, 5 વર્ષથી લઈને 55 વર્ષ સુધી બધા સેવા કરે છે.
તો બધા સેવા કરે છે.
હા, આ અમારા પ્રમુખ છે દિલીપ કાકા, આ અમારા પ્રમુખ છે.
આપણે
જો એ પણ સેવામાં જ છે,
આજે આ પ્રમુખ છે, તમે જોઈ શકો છો, આ પ્રમુખ છે.
સેવા જ કરે છે, કોઈને એવું નથી એમ.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે બધું કાચું, આ બધું ગુંદી છે, આ બધું કાચું કરિયાણું છે, મીઠું ને એવું બધું તમે જોઈ શકો છો.
આ ગુંદી છે, ગુંદી ગાંઠિયા માટે. આ મસાલો છે બનાવેલો, તજ લવિંગ ને એવું બધું બનાવેલું.
આ બધા મસાલા છે બધા તમે જોઈ શકો છો. આ બાજુ પણ મસાલા છે, આ બાજુ પણ મસાલા છે, ચોખા અને એવી રીતે મસાલા ને એવું બધું છે.
ચોખા, હળદર, જીરું,
અને આ બધું તેલના ડબ્બા છે એ પણ તમે જોઈ શકો છો. સિંગ તેલ છે, પ્યોર સિંગ, શુદ્ધ સિંગ તેલમાં બનાવવામાં આવે છે, ઘાણામાંથી કાઢેલું, જોઈ શકો છો.
શુદ્ધ ઘાણામાંથી કાપેલું
હવે આપણે રોટલી વિભાગમાં જઈ રહ્યા છીએ મિત્રો. હવે રોટલી વિભાગમાં જાશું. આ બધું તમે જોઈ શકો છો કે બધી બહેનો અહીં કને રોટલી બનાવી રહી છે, જોઈ શકો છો.
દવા રોટલી.
બધી બહેનો રોટલી બનાવી રહી છે, આ બધું જોઈ શકો છો.
અહીંયા બહેનોનું સૌથી વધારે જો મહેનત કરતા હોય તો બહેનો કરે છે, કારણ કે સવારે વહેલા 4 વાગે ઉઠીને એટલે 12 વાગ્યા સુધી રોટલી બનાવવાની હોય છે.
અને હમ
જો રોટલીની ઘટ પડે પછી પણ રોટલી બનાવવાની હોય છે.
હમ ગરમા ગરમ રોટલી તમે બધાને ખવડાવો છો એમ ને,
હા, અને ઘી ચોપડેલી.
ઘી ચોપડેલી લાઈવ જોઈ શકો છો. આ બધું પણ બધા રોટલી બનાવે છે.
જો અહીંયા લોટ બાંધવાનું મશીન પણ છે.
જોઈ શકો છો, અહીંયા બધા બહેનો રોટલી વળી રહી છે.
અહીંયા લોટ અને અહીંથી ગોળા વાળીને બધા રોટલી વણે છે, બધા બહેનો.
જય ગિરનારી, જય ગિરનારી.
અને અહીંયા બધા ભાઈઓ.
આ તમે જોઈ શકો છો લોટ બાંધવાનું મશીન, આમાં લોટ બાંધવાનો હોય આ મશીન છે અને આ એના કટા છે બધું.
જય ગિરનારી.
જય ગિરનારી.
અહીંયા
જય ગિરનારી.
આ તો 250થી 300 બહેનો રોજ જે રોટલી બનાવે છે.
250થી 300 બહેનો રોજ રોટલી બનાવે છે અને આ બધું તમે જોઈ શકો છો.
અહીંયા ભાઈઓ ઘી ચોપડે છે રોટલી.
ભાઈઓ બધા ઘી ચોપડી રહ્યા છે, જોઈ શકો છો. ગરમા શુદ્ધ ઘી.
શુદ્ધ ઘી છે. ગાયનું. અહીંથી રોટલી.
જોઈ શકો છો મિત્રો, આ બધા રોટલી જ બનાવી રહ્યા છે બહેનો, બધા બહેનો સેવા કરી રહ્યા છે. જય ગિરનારી, જય ગિરનારી. જોઈ શકો છો મિત્રો, જય ગિરનારી.
અહીંયા બધા સ્વયંસેવકને રહેવાનું ને એવું બધું છે.
અને આ બાજુ બધા સ્ટેન્ડ છે, આ બધા સ્ટેન્ડ છે, તમે જોઈ શકો છો. બધા સેવા કરવા વાળાના બધાના સ્ટેન્ડ છે રાત્રે સુવા માટે. અને આ હતું મિત્રો રસોડું, તમે જોયું. હવે આપણે આગળની તરફ જાશું.
અહીંયા બધા કાઉન્ટર વિભાગ વાળા છે.
આ બધું મિત્રો જોઈ શકો છો, કાઉન્ટર વિભાગ છે.
શાક, રોટલી.
જોઈ શકો છો મિત્રો, આપણે જે જમ્યા હતા. જય ગિરનારી. જોઈ શકો છો, બધા સેવા કરી રહ્યા છે. રોટલી, શાક, કાજુ કરીનું શાક તમે જોઈ શકો છો. ના, આ બાજુ દાળ ભાત અને આ બાજુ બધા પબ્લિક જમી રહ્યું છે.
હજી હમણાં બપોર ટાણે જ આ મેદાન થોડું ખાલી થઈ ગયું, બાકી અહીંયા ઊભું રહેવાની જગ્યા નથી, એટલું પબ્લિક હતું. કેમ કે 5 વાગે જે રસોડું શરૂ કર્યું ને ત્યારે જે પબ્લિક આવ્યું ને એ તો અત્યારે નથી.
મિત્રો, તમે જોઈ શકો છો, આ એનો સેલ્ફી પોઈન્ટ છે ગિરનારનો. હવે આપણને આ ભાઈ દેખાડવાના છે કે વાસણ કેવી રીતે ધોવે છે તે પણ આપણે બતાવવાના છે, તે પણ આપણે જોવા જવાના છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ આગળ.
અહીંયા ખાલી જે પરિક્રમા કરવા હોય તેઓને ખાલી આ જે લાકડાનું છે એનાથી ખાલી સાફ કરવાની, ધોવાની પણ નહીં.
એને તો ચાલો, આપણે ધોવે છે બધા પબ્લિક ત્યાં જોવા જઈએ, તે બધા સેવા કરી રહ્યા છે ધોવાની, તે પણ આપણે નિહાળવાના છે મિત્રો. જોઈ શકો.
અહીંયાથી જો અહીંયાથી પરિક્રમા વાળાને ડીશ અહીંયા જે સ્વયંસેવકોને ડીશ જો પાણીમાં ધોવાય,
ધોવાઈ જાય છે ઓટોમેટિક, તમે જોઈ શકો છો આવી રીતે ધોવાઈ જાય છે.
પછી અહીંયા મશીન બનાવેલું છે અમે ત્યાં ઓલું, હા,
ઓલું મશીન બનાવેલું છે સામે, તમે જોઈ શકો છો વાસણ ધોવાનું મશીન પણ બનાવેલું છે, જોઈ શકો છો.
અમે ઘર પર ઘરે જ બનાવેલું છે.
ઘરે બનાવેલું, હાથે બનાવેલું મશીન છે તમારે? હાથે બનાવેલું છે, હાથે બનાવેલું મશીન છે, તમે જોઈ શકો છો.
હા, હાથે બનાવેલું. અહીંયા રોટલી સ્વયંસેવકો ધોવે છે અને અહીંયા એકેય જે પરિક્રમા કરવા વાળા હોય યાત્રીઓ, તેઓને ડીશુને ધોવા પણ દેતા નથી અમે લોકો. આ બ્લોગર છે.
કમાલ અમારા પક્કાભાઈ નો છે, સુરત વાળા.
આ મશીન આ પ્રકાશ અંકલે બનાવે, પ્રકાશભાઈ બનાવેલું છે. તે અમારે ઉપપ્રમુખ છે. તેઓ પણ જો મશીનમાં ડીશો ધોવામાં પણ લાગી ગયા છે. એ લોકોને પણ એવું નથી કે અમે ઉપપ્રમુખ છીએ, અમારે મશીન ન ધોવા જોઈએ. અને
તો એ બધા પ્રમુખ પ્રમુખ બધા કામ કરે પ્રેમ ભાવથી.
હા, અને અહીંયા કોઈ મેનેજરને કે એવું રાખવું નથી પડતું. બધા 15 વર્ષથી ચાલે છે એટલે બધા પોતપોતાના કામમાં પણ લાગી જાય છે. એવું નકર 54 વર્ષથી 50 વર્ષથી ચાલતું હોય એને મેનેજર રાખવા પડે છે. અહીંયા બધા રોજડા છે.
તમે જોઈ શકો છો, આપણે અહીં કણે આવ્યા હતા અને રોજડા છે, તમે જોઈ શકો છો જનાવર જોઈ શકો.
અહીંયા કાલે સાંજે સિંહનું લોકેશન પણ મળ્યું હતું રાત્રે.
સિંહ ઉપર આવ્યા છે બધું, તમે જોઈ શકો છો.
આ એઠવાડ નાખવાનું છે, સીધું નદીમાં જાય. એઠવાડ નદીમાં જાય સીધું, આ પાઇપલાઇન.
હેઠોડો નાખવાનું છે આ, તમે જોઈ શકો છો. અને આ બાજુ રોજડા આવી ગયા છે અને આ પલા પાઇપલાઇનથી તમે ડાયરેક્ટ હેઠોડો વયો જાય છે નદીમાં ડાયરેક્ટ, જોઈ શકો છો. આ રોજડા છે. અને આવી રીતે જંગલ છે અને આવી રીતે જંગલમાં બધા સુરતથી સેવા કરવા આવ્યા છે, એટલે કાંઈક સારી વાત કહેવાય. પ્રેમ ભાવથી સેવા કરી રહ્યા છે. અને પંજાબી શાક કાલ રાત્રે પણ પંજાબી હતું, આજે પણ પંજાબી હતું અને સાંજે ભજીયાનો પણ પ્રોગ્રામ છે અહીંયા, જોઈ શકો છો. અને બધા પ્રેમ ભાવથી અહીં બધા જમી રહ્યા છે. અમે પણ જમ્યા હતા અહીંયા પ્રેમ ભાવથી. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.